હેલો ભાવિ શિક્ષક મિત્રો, આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે મારી RK educator YouTube channel પર. મિત્રો, જો ચેનલ ઉપર નવા હો તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. હાલમાં ચાલી રહેલી જે વિદ્યા સહાયક ભરતી અને શિક્ષણ સહાયક ભરતીની અંદર કામગીરી જે ચાલુ છે, જેની અંદર આપણે રોજે રોજ અપડેટ જોઈએ છીએ. તો જે માધ્યમિક વિભાગની અંદર વિદ્યા સહાયક ભરતીની અંદર સરકારી શાળા જે પસંદગી કરવામાં આવી છે. હવે આજના જે અપડેટ છે એની અંદર આપણે જોઈએ તો જે ગ્રાન્ટેડ શાળાઓ છે, એ ગ્રાન્ટેડ શાળાઓની અંદર તમારી શાળા જે પસંદગી કરવાની તારીખ અહીંયા આવી ગયેલ છે. જેની અંદર આપણે જોઈએ, 9/7/2025ના રોજ જે પ્રોવિઝનલ મેરિટ 2 હતું, એની અંદર ઉમેદવારો જે સમાવેશ થતા હતા, એમને 9/7/2025થી લઈ અને 13/7/2025ના રોજ રાત્રે 11:59 કલાક સુધી શાળા પસંદગી આપવાની રહેશે. જેની તમામ વિગતો જે છે એ ઓફિશિયલ વેબસાઇટ ભરતી બોર્ડની ઉપર તમે જોઈ શકશો. તો મિત્રો, આવા જ ન્યૂઝ મેળવવા માટે તમે અમારી સાથે જોડાયેલા રહેશો અને મિત્ર વર્તુળની અંદર લિંક શેર કરશો. જય હિન્દ, જય ભારત.